નમસ્કાર મિત્રો, Benefit Newsમાં આપનું સ્વાગત છે. તો આપણે આગળ જાણ્યું છે કે બચત કેટલી જરૂરી છે. બચત કરી પ્લસ એ બચતને કઈ જગ્યાએ ઉપયોગી કરવી, એ બચત તમારી વધતી જાય એ પ્રમાણે માટે આપણે એસઆઈપીનું કર્યું. એવી જ રીતે આજે આપણે વાત કરવાની છે મ્યુચ્યુઅલ ફંડ માટે, અને મ્યુચ્યુઅલ ફંડમાં ખાસ કરીને છે રિટાયરમેન્ટ પ્લાન. તો આપણી સાથે આજે સ્ટુડિયોમાં હાજર છે અંજલિ પટેલ, કે જેઓ ફાઇનાન્સ એક્સપર્ટ તરીકે વર્ષોથી કામ કરી રહ્યા છે, જે પોતાના ફાધર અને પછી પોતે પણ કામ કરી રહ્યા છે. અંજલિબેન, આપનું સ્વાગત છે.
Thank you. કેમ છો?
બસ મજામાં. તો સૌથી પહેલાં તો મારો ક્વેશ્ચન એ છે કે અમે પહેલાં આપેલા જાણ્યું કે એસઆઈપી કેટલી જરૂરી છે, પણ અત્યારે તો બચત કરી લીધી, પણ આગળના ભવિષ્યમાં તમારું રિટાયરમેન્ટ પ્લાન, એટલે કે તમારું જ્યારે વૃદ્ધા થાવ, ઘરડા થાવ ત્યારે તમારે કામ આવે, એના માટેનું શું પ્લાન કરી શકાય આપણે?
એ સૌથી ઇમ્પોર્ટન્ટ ગોલ કહીએ છીએ અમે લોકો, કેમ કે કેવું છે કે તમે ક્યારે એસઆઈપી જનરલી લોકો શું કહે છે કે ભાઈ, મારી 5,000ની, મારી 2,000ની ચાલુ કરી દો, પણ એના સાથે એક ગોલ અટેચ કરવું પડે કે મારે અહીંથી અમેરિકા જવું છે ફરવા, બરાબર?
હમ
તો હું પહેલાં અહીંથી નીકળીશ ટેક્સીમાં એરપોર્ટ જવા, પછી એરપોર્ટ પહોંચીને એરોબસમાં હું પહોંચીશ એરોપ્લેન સુધી અને પછી ત્યાંથી હું ફ્લાઇટ લઈને પહોંચીશ યુએસમાં, બરાબર?
હમ હમ યુએસમાં.
પણ યુએસ સુધી પહોંચવા માટે મારે ગોલ નક્કી હતો, એટલા માટે મને ખબર પડી મારે આ ત્રણ સાધનોની જરૂરત છે.
હા હમ
એ જો ના હોય, બરાબર, મને ખબર જ નથી, તો પછી એસઆઈપીનો કોઈ મતલબ નથી રહેતો. અને રિટાયરમેન્ટ કેમ સૌથી ઇમ્પોર્ટન્ટ છે? Because સૌથી વધારે નેગ્લેક્ટેડ ગોલ બી છે આ, કારણ કે લોકોને એમ થાય છે કે હું કરી લઈશ. માણસ સૌથી પહેલાં શું ચાલુ કરે, હું તમને સમજાવું. સૌથી પહેલાં એમ વિચારશે કે પહેલાં હું ઘર લઈ લઉં, જેવું કમાવાનું ચાલુ કરે એટલે.
હા
પછી ઘર લઈ લે એટલે એમ થાય કે હવે બાળક થઈ ગયું છે તો એના માટે સોનું ભેગું કરીએ.
યસ
પછી સોનું ભેગું થઈ જાય એટલે એમ થાય કે હવે તો બાળક 21-18 વર્ષનું થઈ ગયું, એટલે કે હવે મારે એનું એજ્યુકેશન પ્લાનિંગ કરવું પડશે, એટલે એમાં પૈસા જતા રહે. અને છેલ્લે બધું વધેલું ઘટેલું જે થોડું ઘણા એમની પાસે પૈસા ભેગા રહ્યા હોય એનાથી એ લોકો રિટાયરમેન્ટ પ્લાનિંગ કરતા હોય છે, જ્યારે એમનું રિટાયરમેન્ટ ત્યારે કમ્ફર્ટેબલી નથી ચાલતું.
હા હા રિટાયરમેન્ટ. ઓકે,
એટલા માટે રિટાયરમેન્ટ ગોલ સૌથી ઇમ્પોર્ટન્ટ ગોલ છે.
અચ્છા, તો તમે કીધું કે લોકો મોસ્ટલી પાછળની એજમાં રિટાયરમેન્ટ પ્લાન કરે છે, તો આના ઉપરથી પૂછી શકું કે રિટાયરમેન્ટ પ્લાન કરવા માટેની સાચી ઉંમર કઈ ગણી શકાય આપણે?
હાજી, તમે પહેલી તમારી ઇન્કમ આવે ને એ સાચી ગોલ, એ સાચી ઉંમર મતલબ, કારણ કે તમારી ફર્સ્ટ ઇન્કમ છે ત્યારે તમારી પર કોઈ લાયબિલિટી નથી હોતી, ના તમારા વાઈફની હોય છે, ના તમારા બાળકોની હોય છે, ના ઇવન પેરેન્ટ્સ બી મોસ્ટ કેસીસમાં ત્યારે ઇન્ડિપેન્ડન્ટ હોય છે, બરાબર?
અચ્છા, ઓકે. હમ હમ ના, હા,
ધીમે ધીમે તમારી રિસ્પોન્સિબિલિટી વધતી જાય, એટલે પહેલી સેલરીથી તમે ચાલુ કરી દો એ બેસ્ટ રહે અને સસ્તા, સૌથી ઓછામાં ઓછા અમાઉન્ટથી તમારું બહુ જ સારું રિટાયરમેન્ટ પ્લાન થઈ શકે.
અચ્છા, ચલો આપણે રિટાયરમેન્ટ પ્લાન કરવાનું વિચારીએ તો બરાબર. હવે મારે રિટાયરમેન્ટ પ્લાન કરવું હોય તો હું કયા સ્લેબમાં કેવી રીતે રિટાયરમેન્ટ પ્લાન કરી શકું?
તમારી એજ પ્રમાણે અમે એક તમને ગોલ આપીએ કે તમારી આજની લાઈફસ્ટાઈલ, ફોર એક્ઝામ્પલ 50,000 અ મંથની છે, બરાબર?
હમ
એના પરથી હું એમાં ઇન્ફ્લેશન એડ કરીશ કે આજે મોંઘવારી કેટલી છે ઇન્ડિયામાં, અને મોંઘવારી 5-6% તો ગવર્મેન્ટ કહે છે, એકચ્યુઅલ મોંઘવારી તો ગુચી અને લુઈ વિટોન છે, <laughs> બરાબર?
હા હા વધતી જાય છે. યસ.
હવે એ મોંઘવારી હું એડ કરીશ, એ પરથી હું તમને કહીશ કે અચ્છા, તમે 55 વર્ષના થાઓ ત્યારે તમારે આટલા પૈસાની જરૂરત હશે અને એના માટે તમારે આજથી આટલા પૈસા દર મહિને બચત કરવાની જરૂરત છે, બરાબર?
હમ હમ હમ
એટલે એ આખું રિવર્સ કેલ્ક્યુલેશન અમે, અને બધા માટે આ ટેલર મેડ હોય છે. તમારા માટે બી અલગ હશે, તમારા ફેમિલી મેમ્બર્સ માટે બી અલગ હશે, બધાના ગોલ અલગ, એ રીતનું રિટાયરમેન્ટ અમાઉન્ટ અલગ.
હમ હમ. ચલો, રિટાયરમેન્ટ પ્લાન કરી લીધો આપણે, પણ અત્યારે ક્યારેક ને ક્યાંક ને એવો સવાલ હોય છે કે રિટાયરમેન્ટ પ્લાન કર્યું, બરાબર, પછી જે પૈસા આવે છે એનું મારે શું કરવું? કેમ કે ત્યારે એટલા ઉપયોગી કદાચ થતા પણ હોય અને ના પણ થતા હોય, જરૂરી હોય, બધા આવે છે તો બધા મારે વપરાશ નતો, એનું પણ શું પાછું કોઈ પ્લાન કરી શકાય આપણે?
હા, રિટાયરમેન્ટ પર જનરલી જે ગવર્મેન્ટ ઓફિસર્સ હોય છે, મારા ઘણા બધા ક્લાયન્ટ્સ ઓએનજીસીમાંથી રિટાયર્ડ થયેલા લોકો છે, જે લોકોને 1-2 કરોડ રૂપિયા આવતા હોય.
હમ હમ
હવે એ લોકો એનું એ રીતનું પ્લાનિંગ કરે કે એમને લાઈફ ટાઈમ એક ઇન્કમ ચાલુ રહે, બરાબર?
હમ હમ
અને બીજી વસ્તુ, આ ઇન્કમ ઘણીવાર કેવું હોય કે એમના પેન્શનથી કવરઅપ થઈ જતી હોય છે, એમને જરૂરત નથી હોતી, તો તમે ના ઉપાડો, એ વધવા દો, બરાબર?
હા, બરાબર છે.
અને તમારે એક સાથે કોઈક એવો બાળકનું લગ્ન કે બાળકના ત્યાં બાળક આવ્યું, બરાબર, કે તમારે બાળકને ત્યાં ફોરેન કદાચ બાળક તમારું રહે છે કે ઇન્ડિયામાં જ ક્યાંક રહે છે, તમારે એને ત્યાં જવું છે, બરાબર, તો એનો ખર્ચા, તો આવા નાના મોટા ખર્ચા આવતા હોય ત્યારે તમે એ પૈસા થોડા થોડા કરીને ઉપાડો.
હમ હમ
એટલે એ તમે એકસાથે લમસમ પૈસા ઇન્વેસ્ટ કરી દીધા પછી તમારે એને કઈ રીતે ઉપયોગ કરવો એ તમારા પર ડિપેન્ડ કરે છે, પણ એને પ્રોપરલી ઇન્વેસ્ટ કરવા બહુ જરૂરી છે.
બરાબર છે. હમ હમ યસ. આપણે ચલો ઇન્વેસ્ટ કર્યા પૈસા, અને તમે કીધું એ પ્રમાણે કે ભાઈ તમારી પાસે આવે રીતે ઇન્વેસ્ટ કરો, આ કરો, પણ ટાઈમે એવું હોય છે કે મને રિટાયરમેન્ટ ઉપર જે પૈસા આવ્યા છે, બરાબર, તો અત્યારે સરકારે અત્યારે તો 12 લાખ સુધીની ટેક્સ ફ્રી કરી દીધું છે, તો શું એ પણ ટેક્સ ફ્રી હોય છે કે નથી હોતા?
જો જ્યારે તમે રિટાયર્ડ થાવ ત્યારે મોસ્ટ ઓફ લોકોને ઇન્કમ નથી હોતી, બરાબર? એટલે કેવું કે તમારા પહેલાં 12 લાખ રૂપિયા જે છે, જે તમારી ઇન્કમના છે, એ તો હવે ગવર્મેન્ટે ટેક્સ ફ્રી કરી દીધા છે.
હમ હમ ટેક્સ નથી
12 લાખ પર તમારે કોઈ ટેક્સ નથી. તદુપરાંત મ્યુચ્યુઅલ ફંડમાં 1.25 લાખ સુધી ગેઇન ટેક્સ ફ્રી છે, બરાબર?
હમ હમ હમ
એના ઉપરાંત 12.5% ટેક્સ આવે છે. એટલે નેટ નેટ તમે જુઓ તો બહુ નેગ્લિજિબલ કે ઓલમોસ્ટ ના બરાબર ટેક્સ આવતો હોય છે.
બરાબર, ઓકે. પછી એક મારા મનમાં એક સવાલ આવે છે કે રિટાયરમેન્ટ જે ટાઈમ છે, રિટાયરમેન્ટ જે સમય, એને ગોલ્ડન ઇનિંગ તરીકે કહેવામાં આવે છે, તો એ ગોલ્ડન ઇનિંગ શું છે જરાક મને સમજાવશો?
ગોલ્ડન ઇનિંગ એટલે તમે આખી જિંદગી કામ કર્યું.
હમ
ઘણા લોકો આખી જિંદગીને ખબર જ નથી હોતી કે ક્યાં છોકરાઓ મોટા થઈ ગયા, ક્યાં જિંદગી પતી ગઈ, અને જ્યારે તમારો જીવવાનો ટાઈમ આવે છે, બરાબર, ત્યારે તમારી પાસે પૈસા હોવા બહુ ઇમ્પોર્ટન્ટ છે.
હમ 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 બહુ ઇમ્પોર્ટન્ટ છે.
બે ત્રણ વસ્તુઓ છે એના માટે. તમારા બાળકોના પ્રસંગ નાના મોટા આવતા હોય ત્યારે તમારે ખુલ્લા હાથે તમે બાળકોને આપી શકો.
હમ હમ
બીજી વસ્તુ, અમે એવું કહીએ કે સસરા કે સાસુ પાસે 2-5 કરોડ હોય ને, તો એ વહુ જે તમારા ઘરે આવી હોય ને, એ તમને પૂછીને શાક બનાવે, બરાબર?
યસ. હા, તમારું ઇમ્પોર્ટન્ટ વધી જાય તો પછી પૈસા છે.
નહીંતર પછી એ જે બનાવે એ જમવું પડે. એક ઇમ્પોર્ટન્સ પૈસાનું બહુ જ છે આજની તારીખમાં, બરાબર?
અચ્છા. હમ હમ
એટલે એને બીજું, તમારે કંઈક ફરવા જવું છે, ક્યાંય કંઈક યાત્રા કરવી છે, ક્યાંક ફોરેન ફરવા જવું છે, એ બધું જ પોસિબલ થઈ શકશે.
હમ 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 હમ
તમારે તમારા છોકરા ઉપર ડિપેન્ડન્ટ નહીં રહેવું પડે, બાળકો પર તમારા.
હા હા
અને બીજું, જે લોકો, મેં આ એક બહુ કડવું સત્ય છે, મેં અમદાવાદમાં જોયું છે કે જેટલા લોકોનું પ્રોપર રિટાયરમેન્ટ પ્લાનિંગ નથી હોતું ને, સેડલી અમદાવાદના બધા ઘરડા ઘર ફૂલ છે.
હા, ખરું, યા, હા, સાચી વાત છે.
આ એવું જ કેસ છે કે જેમાં કહેવાય ને, અમારા જ એક ક્લાયન્ટનું હું તમને સમજાવું કે એણે એમના દીકરાને ભણાવ્યો, ફોરેન મોકલ્યો અને એ ભાઈ પછી યુએસ ગયા, બરાબર, એ એમના દીકરાને ત્યાં રહેવા માટે.
હમ હમ હમ
2-3 મહિનામાં તો પાછા આવી ગયા. એટલે મેં પૂછ્યું, કાકા, કેમ પાછા આવી ગયા?
અચ્છા,
તો કે મારા દીકરા પાસે છે ને કૂતરા બધું રાખવાની જગ્યા છે, મને રાખવાની જગ્યા નથી.
હા હા, એ પણ સાચી વાત છે.
એટલે આવા બધા ઘણા બધા ઇન્સ્ટન્સીસ અમે જોયા બાદ એવું કહીએ છીએ કે રિટાયરમેન્ટ પ્લાનિંગ ગોલ્ડન ઇનિંગ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે.
હમ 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 હમ
ત્યારે તમારે જલસા કરવાના છે, આખી જિંદગી જે તમે કામ કર્યું છે, બરાબર, અને એની બચતથી તમારે આરામ અને સારી લાઈફસ્ટાઈલ જીવવાની છે. અને એક લાસ્ટ વસ્તુ હું એડ કરીશ આમાં, ન કરે ને નારાયણ, કોઈક એવી બીમારી આવી જાય છે લોકોને, બરાબર, કે જેમાં 2-5 વર્ષ તમારા જતા રહેતા હોય, મોટા મોટા ખર્ચા આવી જતા હોય છે, બરાબર, તો એના માટે બી બહુ ઇમ્પોર્ટન્ટ છે કે તમારી પાસે સારા એવા પૈસા રિટાયરમેન્ટ પર હોય.
હમ ખર્ચા આવી ગયા. હા, ઓકે. તમે કીધું એ પ્રમાણે યાદ આવે છે કે તમારી પાસે જો પૈસા હશે ને તો તમે સ્વાધીન રહેશો, પરાધીન મતલબ કોઈ ઉપર તમારે અપેક્ષા નહીં રાખવી પડે, બરાબર.
એક્ઝેક્ટલી.
પછી બીજું એક છે કે અત્યારે ચલો મારો સારા દિવસો છે, મતલબ કે મને પગાર મારો આવે છે, મારા પાસે સારી ઇન્કમ છે, એટલે હું સેવિંગ કરું છું. ન કરે અને કાલ સવારે કંઈ થયું, જેવી કે કોરોના જેવી મહામારી આવી ત્યારે આપણે જે બધાનું સ્ટોપ થઈ ગયું, તો એવું કંઈ થાય અથવા બીજું કંઈ થાય તો મારી આ જે મ્યુચ્યુઅલ ફંડ કે જે પણ મારું ચાલુ છે અહીંયા, બરાબર, એ ચાલુ રાખે રહી શકે કે એને કંઈ ઊભું સ્ટોપ કરી શકાય કે એમાં કઈ રીતનું ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય આપણે?
કોવિડમાં અમારા ઘણા બધા ક્લાયન્ટ્સની જોબ જતી રહી હતી, તો મ્યુચ્યુઅલ ફંડમાં જ્યારે તમે એસઆઈપી થ્રુ ઇન્વેસ્ટમેન્ટ્સ કરો છો, એ પોઝ તમે કરી શકો છો 2 મહિના, 5 મહિના, 3 મહિના, 6 મહિના, વર્ષ, કે તમારે સ્ટોપ બી કરી શકો છો ફોર the time Bing, જ્યાં સુધી નવી જોબ નથી મળતી.
જી. હમ ઓકે. હમ
ઘણા બધા લોકોએ એવું કર્યું હતું.
હમ
પણ જ્યારે ફોર એક્ઝામ્પલ માણસે કોઈકે ઘર લઈ લીધું છે, બરાબર, અને ઘર લઈ લીધું છે અને ઈએમઆઈ ચાલુ થઈ ગયા છે, એ પોઝ નથી થતા.
હમ
એટલે અમે એવું કહીએ છીએ, પહેલાં પૈસા ભેગા કરી લો, પછી એ પૈસાથી બીજી એસેટ્સ લો, બરાબર, પહેલાં લિક્વિડ એસેટ ઊભી કરો આ રીતની, પછી એનાથી તમે ઘર લો, ગાડી લો, જે બી તમારે XYZ ખર્ચા કરવાના છે, બાળકને ફોરેન ભણવા મોકલવું છે, અહીંયા ભણવા સારી રીતે મોકલવું છે, બધું જ પોસિબલ છે, પણ પહેલાં એક લિક્વિડ એસેટ ઊભી કરો, બરાબર.
નથી થતા. ઓકે. હમ હમ બધું પોસિબલ છે. હમ હમ ઓકે. તો બીજું એક ક્વેશ્ચન છે કે જો મારે અત્યારે એસઆઈપી ચાલુ કે મારે મ્યુચ્યુઅલ આના કરવું હોય મારે રિટાયરમેન્ટ પ્લાન માટેનું, બરાબર, તો મારે કેટલી રકમ ઇન્વેસ્ટ કરવી જોઈએ, મારે પ્લાન કયો કરવો જોઈએ, કેટલા ટાઈમ સુધીનો?
આ બધાના માટે મેં જેમ તમને કીધું, ટેલર મેડ સોલ્યુશન છે, બરાબર.
હમ
તમે દરજી પાસે જાઓ, તમારા બધા માપ લે અને પછી એ પરથી નીકળે. હવે તમારા ઘરનો ખર્ચો શું, તમારા પેરેન્ટ્સ તમારી પર ડિપેન્ડન્ટ છે કે નહીં, વાઇફ વર્કિંગ છે કે નહીં, બાળકો કેટલા છે, એમના શું શું ખર્ચા છે, એ બધું ગણિત કરીને અમે તમને છેલ્લે કહીએ કે આજે તમારી આ લાઈફસ્ટાઈલ છે.
ઓકે. હમ હમ હમ
અને બીજી વસ્તુ, ઘણા લોકોને કેવું હોય છે, એ એમ કહેતા હોય છે કે મારે અત્યારે મારી આ લાઈફસ્ટાઈલ છે, પણ મારે આ લાઈફસ્ટાઈલ જીવી છે. તો હું એમને કહીશ, અચ્છા ઓકે, તો તમે આજથી XYZ amount બચાવો, બરાબર?
હમ
તમે એમ કહેશો કે ના, મારે તો બહુ ઓછી લાઈફસ્ટાઈલ છે, બરાબર? તો હું તમને એમ કહીશ કે ભાઈ, બીજું કંઈક આ બીજી એક્સ અમાઉન્ટ છે, એ તમે એના એ બચાવો, બરાબર?
હા, એના હમ
એટલે આનું કંઈ ફિક્સ માપ નથી હોતું કોઈનું બી. મતલબ આજે મારા 5000 ક્લાયન્ટ્સ છે, પાંચમાંથી કોઈનો બી સેમ ગોલ નથી.
હા, એ તો સહી વાત છે.
બરાબર?
હા, બીજું એક હતું કે ચલો, મેં અત્યારે ચાલુ કરી દીધું મારું રિટાયરમેન્ટ પ્લાન, બરાબર? પણ મને અત્યારે એવું લાગે છે કે મારે ભવિષ્યમાં એટલા પૈસાની જરૂર પડશે, એટલે એ પ્રમાણે મેં ચાલુ કર્યું અને પછી અમુક ટાઈમ પછી ખર્ચા વધી ગયા થયું અને મને એવું થયું કે મારે મારો જે ફ્યુચર પ્લાન છે એ વધારવા યા ઘટાડવાની જરૂર છે, તો શું એમાં પણ હું વધારો ઘટાડો કરી શકું?
હા, ઓફકોર્સ, તમે એ બી ચેન્જ કરી શકો છો. તમારે કોઈક ઇમરજન્સી એક્સપેન્સ આવ્યો, તમે એસઆઈપી ઘટાડી દો, બંધ કરી દો.
હમ હમ
તમને લાગે છે હવે ઇન્કમ વધી ગઈ છે, તમે એસઆઈપી વધારી દો.
ઓકે.
બીજું, અમે આજકાલ લોકોને એ સમજાવતા હોઈએ છીએ કે સ્ટેપઅપ એસઆઈપીનો એક કોન્સેપ્ટ આવ્યો છે કે તમે આજે ફોર એક્ઝામ્પલ 15,000થી ચાલુ કરો છો, પણ તમને ખબર છે કે તમારે દર વર્ષે 5-10% ઇન્ક્રીમેન્ટ તો થવાનું જ છે તમારી જોબ્સમાં, તો તમે 10%નું કે 20%નું એમાં સ્ટેપઅપ એડ કરી દો, એટલે દર વર્ષે ઓટોમેટિકલી એ 10-15% કે 20% એડ ઓન થતા જ કરશે અને તમને રિયલાઇઝ બી નહીં થાય.
હમ ઓકે. હમ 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 થતા જ રહેશે.
તમે માનશો, મેં એવા કેટલા બધા કેસીસ જોયા છે કે તમે સ્ટેપઅપ ના કરો, બરાબર, તો તમારી પાસે એક્સ કરોડ ભેગા થાય છે, બરાબર?
હા. હમ હા
અને તમે સ્ટેપઅપ કરશો તો તમારી પાસે 3x crore, મતલબ ત્રણ ગણા પૈસા વધારે ભેગા થઈ જાય છે, ખબર બી નથી પડતી માણસોને, બરાબર?
હા હા, ત્રણ ગણા ભેગા થાય છે. બરાબર છે. હમ હમ
એટલે આ એક સારું માધ્યમ છે ઇન્વેસ્ટમેન્ટનું.
સારું કહ્યું, સારું કહેવાય તમે એટલું બધું જાણકારી અમને આપી કે રિટાયરમેન્ટ પ્લાન કેવી રીતે કરવું જોઈએ. તો દર્શક મિત્રો, આજે આપણે જાણ્યું કે તમારા રિટાયરમેન્ટ પ્લાન માટે કેમ જરૂર છે. જો તમે અત્યારથી પૈસા બચાવશો તો તમે આવનારી જિંદગી, જે તમારે ખરેખર જ્યારે પૈસાની જરૂર છે ત્યારે તમે સારી રીતે કાઢી શકશો. એટલે કે તમે અત્યારથી જેટલા પણ તમારી ઇન્કમ હોય એ પ્રમાણેના અમુક ટકા બાદ કરી અને તમારે જેવું જીવન જીવવું હોય એ પ્રમાણેની એસઆઈપી અત્યારથી પ્લાન કરો, જેને રિટાયરમેન્ટ પ્લાન તરીકે કહેવાય. એ ટેક્સ ફ્રી પણ હોઈ શકે છે અને તમારે જે જોઈએ એ પ્રમાણે તમે વધઘટ અથવા ઓછી અથવા વધતી પ્રમાણમાં કરી શકો છો. આવા જ ઇન્ફોર્મેટિવ માહિતી માટે જોડાયેલા રહો અમારી સાથે. નમસ્કાર.